કહી શકાય કે શિક્ષક ધારે તો આખા ગામની કાયા પલટ કરી શકે છે. તો ચાલો એક એવા શિક્ષકની વાત કરીએ. શિક્ષક રમેશભાઈ ઠાકોરની કામગીરીને ગ્રામજનો દ્વારા બિરદાવવામાં આવ્યા. ઝાલાવાડ પંથકના સાયલા તાલુકાના ધારાડુંગરી ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક રમેશભાઈનો વિદાય સમારંભ યોજાયો હતો. ઝાલાવાડ પંથકના સાયલા તાલુકાના ધારાડુંગરી ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક રમેશભાઈનો વિદાય સમારંભ યોજાયો હતો. વિસનગરના વતની રમેશભાઈનો પ્રાથમિક શાળામાં વાજતે ગાજતે ઢોલ નગારા સાથે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. શિક્ષક રમેશભાઈ બેચરજી ઠાકોર જેઓ ધારાડુંગરી પ્રાથમિક શાળા ખાતે આશરે 25 વર્ષ સુધી ફરજ નિભાવી ધારાડુંગરી પ્રાથમિક શાળામાં આશરે 25 વર્ષ સુધી વિદાય સમારંભ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શિક્ષકની વિદાય થતા સૌ ગ્રામજનો તથા બાળકો શિક્ષકની ભેટીને આંસુએથી રડી પડતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. વિસનગરના વતની શિક્ષક રમેશભાઈ બેચરજી ઠાકોરની બદલી વડનગરના થતા વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમારંભમાં પૂર્વ તાલુકા પ્રમુખ રામસિંહભાઈ બોહકિયા, શાળાના શિક્ષકો, બાળકો તથા સૌ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એવા શંભુજી ઠાકોરને વિનંતી કરું કે તેઓ આવી અને રમેશજી વિશે બે શબ્દો કહે.
આપણા ગામની અંદર કોઈ પણ શિક્ષક આવ્યા હોય એ ક્યારેય નિરાશ થઈને ગયા નથી. એ આપણા ગામનો પણ હું હૃદયથી આભાર માનું છું, કારણ કે ભલે આપણે ઋષભ સાહેબ એ ગયા એને ઘણા વર્ષો થઈ ગયા, આપણે રમેશ સાહેબે ઓછામાં ઓછા 25 વર્ષને 10 મહિના નોકરી કરી છે. એ તો ફક્ત નોકરી કરીને અહીંથી વિદાય લે છે, પણ એમનું જે હૃદય આપણા સ્થાન, આપણા હૃદયની અંદર જે સ્થાન છે એ ક્યારેય આપણે ભૂલતા નથી. આ ઋષભ સાહેબ અમે નાના નાના હતા ત્યારે આવ્યા હતા. આજની તારીખ સુધી દરેક વિદ્યાર્થીના મોઢા ઉપર તમને સાંભળવા મળશે કે ઋષભ સાહેબ જેવા સાહેબ ન થાય. એનું કારણ એ છે કે જેવું વ્યક્તિત્વ અહીંયા કણે જીવન જીવી ગયા છે, જેવી રીતે બાળકોને એમને સાચવે છે પોતાના બાળકોની જેમ, એવી જ રીતે આજે આપણે રમેશ સાહેબને વિદાય આપવાની છે. પણ આપણા ગામની અંદરથી જેટલો પણ પ્રેમ આપણે રમેશ સાહેબને પૂરીબેનને આપી શકીએ એટલો આપવાનો જ છે. અને આપણે આખા ગામે થઈ અને રમેશ સાહેબ માટે થઈને આજે લગભગ કોઈ કામે પણ નથી ગયું અને રમેશ સાહેબના આમંત્રણને માન આપી અને તમામ આખા ગામે જ્યાં કણે હાજરી આપી છે અને આ કાર્યક્રમમાં જે શોભાવૃદ્ધિ કરી છે એનો પણ હું આખા સ્ટાફ વતી અને આપણા ગામનો દીકરો થઈને પણ બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય ભારત, જય હિન્દ.
કરવું છે એટલે કે સાહેબ ઓકે. ઘણા લોકો એવા હતા અને કોઈને ભૂલથી કે નાના ભૂલકાઓને મારાથી કોઈ ખોટું બનાઈ ગયું હોય તો એનો.
હવે શાંતાબેનને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર આવે. તેમનું જૂની યાદો, ઘણી બધી યાદો તાજી થાય છે અને વૃષભભાઈનું નામ અહીં ઘણું બધું છે, તો વૃષભભાઈને જોરદાર તાલીઓથી આપણે વધાવીશું. જીતુબેન.
અમને બધાને કાયમ માટે રહેશે, કારણ કે રમેશ સાહેબે જે કામ કર્યું છે, ગામના સંપર્કમાં રહીને ગમે તે ફરિયાદ હોય, કોઈ પણ વસ્તુ હોય, એને શાંતિથી એમને પતાવી છે. એટલે પુરીબેન અને રમેશ સાહેબને અમે ક્યારે નહીં ભૂલી શકીએ. હવે તો અમને પણ નથી ફાવતું, અમને એમ થાય છે કે હવે અમારી બદલી થઈ જાય. રમેશ સાહેબ વગર અમને અહીંયા ધારાડુંગરીમાં ગમતું પણ નથી અને ઘરે પણ નથી ફાવતું, કારણ કે અમારું ઘર પણ સામ સામે જ છે. એટલે બસ એટલું જ કહીશ કે રમેશભાઈ ત્યાં ગયા છે, તે એમનું હવે જે શિક્ષણ કાર્ય છે, જે એમના 8 વર્ષ બાકી રહ્યા છે, એ શાંતિથી પૂર્ણ કરે. પણ અમારો સંબંધ કાયમી જ રહેશે, પૂરો થવાનો નથી. અને
25 વર્ષ કાઢ્યા. આ શાળાની શરૂઆત, આ શાળાની વિકાસ યાત્રા, એક ધૂળિયું શાળા, એક જૂનવાણી શાળા, નળિયાવાળી શાળા, એમાંથી લઈ અને મોટી વટવૃક્ષ જ્યારે શાળા બની એમાં રમેશજીનો સિંહ ફાળો છે.
હવે નવી મોરસલ પ્રાથમિક શાળાના આચાર્યશ્રી ગિફ્ટ આપી તેમને સન્માન કરી રહ્યા છે. આજે બંને મિત્રોની.